હેલો ફ્રેન્ડ્સ, તો હું રેણુકા મારી ધ્રુવી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે શ્રાદ્ધ સ્પેશિયલ દૂધપાકની રેસીપી લઈને આવ્યા છીએ. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે એક વાટકી ચોખા લેવાના છે, જે મેં નાની વાટકી જ લીધેલા છે, જે પાંચથી છ ચમચી જેટલા જ છે. તો હવે આપણે તેને પલાળી લઈશું. તો ચોખાને આપણે દસ મિનિટ સુધી પલાળી રાખવાના છે. તો એક વાટકીમાં લઈ અને તેની અંદર થોડુંક પાણી નાખી અને સરસ એવા દસ મિનિટ સુધી પલાળી લઈશું. સાથે આપણે થોડાક બદામ કાજુ લીધા છે, તો તેને પણ પલાળવાના છે. તો તેની અંદર પાણી નાખી અને સરસ એવા દસ મિનિટ સુધી પલાળી લઈશું. તો બંનેને પલાળતા તમે જોઈ શકો છો કે દસ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ચોખાની અંદરથી બધું પાણી નિતારી લેવાનું છે. તો મેં જે વાટકી ચોખા લીધા છે તેના અડધા અડધા કરી લઈએ. જેમ કે આપણે અડધા પહેલાં લેવાના છે ને અડધા તેનું અલગથી પેસ્ટ બનાવીને નાખીશું, એટલા માટે આપણે અલગ અલગ કરી લેવાના છે. તો હવે આપણે દૂધપાકને કુકરમાં બનાવવાના છે. તો કુકરની અંદર સૌપ્રથમ આપણે ઘી લઈ લઈશું અને ઘી સરસ એવું કુકરમાં લગાવી લઈશું, જેથી કરીને આપણે દૂધ તળિયે ચોંટે નહીં. તો આ રીતે સરસ એવું ઘી લગાવી લેવાનું. તો તમે જોઈ શકો છો આપણે સરસ એવું ઘી લગાવી અને તૈયાર કરી લીધેલું છે. તો કુકરને આપણે ગેસ ઉપર મૂકી દઈશું અને સરસ ઘી મેલ્ટ થઈ જાય એટલું ગરમ કરી લઈશું. અને ગરમ થઈ જાય પછી આપણે ચોખા જે અડધા રાખેલા છે એ લઈ લઈશું. તો ચોખાને આપણે એક મિનિટ સુધી ગરમ થવા દેવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણે એક મિનિટ સુધી સરસ એવા શેકી લીધા છે. ચોખા શેકાઈ જાય પછી તેની અંદર આપણે એક લીટર જેટલું દૂધ લઈ લેવાનું છે. તો મેં દૂધને પહેલાં ગરમ કરી લીધેલું હતું, તો દૂધ આપણું થોડુંક રૂમ ટેમ્પરેચર ઉપર જ છે. તો ફૂલ ફેટ દૂધ લેશો તો સરસ એવો દૂધપાક બનીને તૈયાર થઈ જશે.
તો આપણે દૂધ લઈ અને થોડુંક ગરમ થવા દઈએ. તો જ્યાં સુધી ગરમ થાય ત્યાં સુધી આપણે એક મિક્સર જારમાં જે બદામ કાજુ પલાળીને લીધેલા છે એ લઈ લઈશું. સાથે આપણે જે ચોખા કાઢેલા અડધા રાખેલા છે એ લઈ લઈશું. તો બંનેને સરસ એવું અંદર થોડુંક દૂધ નાખી અને મિક્સ કરી લઈશું અને સરસ પીસી લઈશું. તો તમે જોઈ શકો છો આપણે સરસ એવું એ પેસ્ટ પણ તૈયાર થઈ ગઈ છે. તો બીજી બાજુ આપણે દૂધ ઉકળી પણ ગયું છે. તો તેની અંદર હવે આપણે જે પેસ્ટ કરેલી રાખી છે એ લઈ લઈશું. તો પેસ્ટ નાખ્યા પછી સતત હલાવતા રહીશું. તો બે મિનિટ સુધી હલાવશું એટલે તરત સરસ અંદર મિક્સ થઈ જશે. સાથે આપણે એક વાટકી જેટલી ખાંડ લીધી છે તો એ પણ નાખી લઈશું અને સરસ મિક્સ કરી લઈશું. તો ખાંડ તમને તમારા ટેસ્ટ અકોર્ડિંગ લઈ શકો છો. તમને ગળ્યું વધારે ભાવતું હોય તો પણ થોડીક ખાંડ વધારે પણ લઈ શકો છો. તો બીજી બાજુ આપણે તો દૂધ સરસ ઉકળી ગયું છે. તો હવે તેની અંદર આપણે ચારોળી નાખવાની છે. તો આપણે એક વાટકી ભરી અને ચારોળી લીધેલી છે. તો ચારોળી દૂધપાકની અંદર વધારે હોય છે તો તેનો ટેસ્ટ સારો આવે, તો આપણે થોડીક વધારે લીધી છે. તો ચારોળી નાખ્યા પછી આપણે કુકરનું ઢક્કન બંધ કરવાનું છે. તો તેની ઉપર આપણે જે વિસલના પાછળનો ભાગ છે તેની ઉપર ઘી લગાવી લઈશું. તો આ રીતે ઘી લગાવવાથી આપણે જે દૂધ છે એ ઉભરાય નહીં. તો ઘી લગાવી અને સરસ એવું કુકરનું ઢાંકણ બંધ કરી લઈશું. તો તમે જોઈ શકો છો સરસ એવું કુકરનું ઢાંકણ બંધ કરી લીધું છે. તો આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર બે સીટી વગાડવાના છીએ. તો બે સીટીમાં આપણે સરસ એવો દૂધપાક બની અને રેડી થઈ જશે. કુકરમાં આપણે બે સીટી સરસ એવી લગાવી દીધી છે. સાથે કુકર ઠંડુ પણ થઈ ગયું છે. તો તેની અંદરથી હવે આપણે કુકરને ખોલી અને તમને બતાવી લઉં. તો તમે જોઈ શકો છો આપણો દૂધપાક સરસ એવો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે તેની અંદર આપણે ઇલાયચી પાવડર નાખીશું. સાથે આપણે જે બાદામ કાજુની કતરણ પણ બનાવીને રાખેલી છે તો તે પણ નાખી લઈશું અને સરસ એવો દૂધપાકને મિક્સ કરી લઈશું. તો આ દૂધપાકને આપણે સર્વ પણ કરી લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ ઘટ અને ક્રીમી દૂધપાક બની અને તૈયાર થઈ ગયો છે. તો ઉપરથી આપણે થોડા કાજુ બદામની કતરણ નાખીને સર્વ કરી લઈશું. તો આપણે શ્રાદ્ધ સ્પેશિયલ દૂધપાકની રેસીપી બની અને તૈયાર થઈ ગઈ છે. તો આજની મારી સહેલીને સરળ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો. મારી ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. આવી જ નવી અને સહેલી રેસીપી સાથે હું ફરીથી મળીશ, ત્યાં સુધી આવજો.